વડોદરામાંથી અજાણ્યા શખ્સનો મૃતદેહ મળી આવ્યો. સરદાર ભુવનના ખાંચામાંથી મૃતદેહ મળતા ચકચાર મચ્યો છે. શિવ ચેમ્બર્સના પાર્કિંગમાંથી મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ પોલીસને કરાઈ. શખ્સની હત્યા કરાઈ હોવાની શંકાના મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
તમને જાણ થઈ?
7:30 વાગ્યા પછી જ્યારે નીચે કોલાહલ થયો ત્યારે હું જોવા આવ્યો કે કંઈક પ્રોબ્લેમ થયો છે, કંઈક ઝઘડો કે એવું કંઈક થયું લાગે છે. એટલે હું જોવા આવ્યો તો માણસ નીચે આવી રીતે પડેલો હતો અને ઇન્જર્ડ છે, બ્લીડિંગ થયું હતું. એટલે પડ્યા પહેલા અમે 108ને જાણ કરી. 108 વાળાએ આવીને ચેકઅપ કર્યું પ્રોપર. એમને કીધું કે માણસ મૃત થઈ ગયો છે. એટલે અમે સીધું કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો. અમે બોડીને અડ્યા નહીં, કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો અને ફોન કરી દીધો એટલે સાહેબ શ્રી આવી ગયા છે અને એમની રીતે એમનું પંચનામું ને બધું કરી રહ્યા છે.
આ ઓળખો છો આ વ્યક્તિ કોણ છે?
ના, અમે આ પોળમાંથી કોઈ નથી ઓળખતા. અમે બીજાને બધાને બોલાવીને પણ જોવડાવ્યું, પણ કોઈ ચહેરો નથી જાણમાં આવતો કે નથી આજુબાજુની કોઈ પોળનો એવું લાગતું નથી.
કોઈ લાગતું જ નહીં.
સરદાર ભુવનનો ખાંચો, મહાદેવના મંદિર સામે, શિવ ચેમ્બર્સની બેઝમેન્ટમાં. ભાવેશ સુરેશભાઈ પંચાલ.
કેટલા વાગે તમને ખ્યાલ આવ્યો કે આ?
મને ઉપર અમારા ઉપરના બીજા નંબરના ફ્લેટમાં રહે છે ને ભાવેશભાઈ પંચાલ, એમને અહીં કીધું.
ઓકે.
7:20 તો હું છોકરાઓને મૂકીને આવ્યો છું.
અમને ઓળખો છો તમે?
ના, કોઈ જ નહીં ઓળખતું આજુબાજુમાં.
શું લાગે છે, કેટલા વાગ્યાનો બનાવ?
મારે લગભગ 7:30 પછીનો બનાવ છે.
સવારે?
સવારે 7:30 પછી. આ સરદાર ભુવનનો ખાંચો છે, શિવ ચેમ્બર્સ.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
હવે એ તો પરફેક્ટ 7:30 પછી જ કહેવાય.
પહેલા કોણે જોયું?
પહેલા તો અમારા ફ્લેટમાં ભાવેશભાઈ ખરા ને, એમને જોયું, એમને આવીને મને કીધું.
ઓકે.
હા.
સવારે જ્યારે એ પહેલા કોઈ જાગેલું હતું ત્યારે?
ના, નતું જરાય, ના, કશું નતું, કશું નતું.
સવારે 7
7:20 તો હું મારા છોકરાઓને મૂકીને આવ્યો જીવન સાધનામાં.
ત્યાં સુધી બી
ના, ત્યાં લગી નતું. પછી હું હા.
7:20 પછી તમે આયા?
હા, સાહેબ કેવા આવે ત્યારે ખબર પડી મને.
7:20 સુધી કોઈ?
ના, નતું, કશું નતું, કશું નતું.
પોલીસને જાણ કોને કરી?
એ ભાવેશભાઈ જ કરી.
કઈ છે ભાવેશ?
ભાવેશભાઈ આજે એમની મિસેસ.